ભાગો, તમારો બાપ ભાગો. જંગલના બધા જનાવર રહ્યું ને તળાવે આવી ગયા. તમારો બાપ ભાગો, નકર બધાને મારી નાખશે. એ સાહેબ, થોડો થોડો કાંઈ ઉતાવળ રાખો.
પણ સાહેબ, ઓલા ઝાડીઓની વાયણ રહી ગયા છે, આપણે એને લેતા જ આવી.
એ સાહેબ, અત્યારે અહીંયા તલાવે ચારે બાજુ જનાવર છે, અત્યારે આપણે આપણો જીવ બચાવી. હાલો કાંઈ.
હાલે, આ ઘડીકમાં સાહેબ ક્યાં વીએ ગયા અને ઓલો જાડીયો તો વાહે રહી ગયો. હવે મારે કી બાજુ જવું? લાય આ માયલો જાઉં.
એ મને લેતા જાવ, એ મને લેતા જાવ. આ રોહિત સાહેબની કિલ બાજુ વઈ ગયા. લાય આમ ગયા અહીંયા જવા દે.
સાહેબ, સાહેબ, રોહિત્યા બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારો બાપ આ બધું જાનવર આવે છે, ઉભા રહ્યો. હાલે એની મને આ બધા ક્યાં વઈ ગયા ઘડીકમાં? હવે મારે ક્યાં જાવું કઈ હોતું નથી. ક્યાં જાવ, ક્યાં જાવ? અરે બાપ રે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. હાશ, એ કઈ જનાવર નથી આવતું, આપણે જનાવરથી બચી ગયા સાહેબ. સાહેબ, જનાવરથી તો બચી ગયા, પણ એક વાઘ હાલ્યો આવે છે.
અરે બાપ રે સાહેબ, તો મારી હામું હું જો મુઠ્ઠી વાળો, નકર બેને મારી નાખશે. ભાગો.
સાહેબ, રોહિત્યા, તમે બધા ક્યાં હો? એની મને આ તલાવે આવવાનું જ નતું. ફરતી બાજુ જંગલી જનાવર છે. સાહેબ, ક્યાં હો તમે? અરે બાપ રે, હું સાહેબ ને બોલાવતો તો તારી મને દીપડા તને નહીં ભાગવું જોઈશે. ઓય બાપા.
એની મને કેરુનું વાંહે જનાવર પડી ગયું છે, હવે શું કરવું? હા, આ ટ્રેક્ટર વાળો અહીં મૂકીને વિયો ગયો લાગે છે. એક કામ કરું, ગાય ગાયને આડો હંતાઈ જાવ. હા, એટલે જનાવર તો અહીંથી વિયો ગયું, પણ મહાણિયા સાહેબ ને ક્યાં હશે? તો આ એમ પાછો આયલો જાવ.
અરે બાપરે, આ રીસ ક્યાંથી વાયા થઈ ગયું? આ રીસ ક્યાંથી વાયા થઈ ગયું? લાઈ ઓલે હામી તલાવની બારી દેખાય ને માથે ચડી જાવ.
સાહેબ, વાઘ વિયો ગયો હે. હા, એટલે સાહેબ સારું કરતા આપણે બચી ગયા.
સાહેબ આપણે તો બચી ગયા, પણ ઓલા ઝાડીઓ અને ઈવડા ઈ ક્યાં હશે?
સાહેબ, મને શું ખબર ઈવડે ઈ ક્યાં હોય.
સાહેબ આપણે એને બસાવવા તો જોઈશે ને.
હા સાહેબ, ઈ વાત તમારી હાચી. આપણે એ બધાને ગોતીને બચાવવા તો પડશે, કારણ કે આપણે બે એની હારે આવી અને એમાંથી એકાદા માણસોનો જીવ ગયો ને તો કમિશનર સાહેબ આપણા બેયનો વારો કાઢી નાખશે. એટલે સાહેબ હાલો આપણે એને ગોતી અને જનાવર બનાવર વાંહે હોય ને તો એને બચાવવા પડશે.
હા હાલો હાલો.
હાલો હાલો.
અરે બાપરે, આ રીસ તો મારું વાયન વાય પડી ગયું. હવે હું કરું? લાઈ પાણી કૂદકો મારવા દે. હા, એટલે રીસ તો વહી ગયું. લાયો બહાર તો નીકળ્યો. પણ બાપરે, વાય તો નીકળી.
સાહેબ, આપણે કેરુના ઈવડાઈને ગોતી હી, પણ એકેય મારા દીકરા મારાના દેખાતા તો છે નહીં.
હં. સાહેબ, એ તમારી વાત સાચી છે. આપણા ઘોડે જનાવરની બીકે ગમે ત્યાં હંતાઈ ગયા છે અને એને પાડો હાથ. હવે તો આમાં ક્યાંય જનાવર તો દેખાતા નથી. હાથ સાંભળશે તો રેઢા આંપા વિયા આવશે.
ઈ વાત તમારી હાચી સાહેબ. ઓ જાડિયા, અ રોહિતિયા, હો જાડિયા, ઓ જાડિયા, અ છોકરા,
અરે બાપરે, એની મને દીપડે મને મારી નાખ્યો છું. હું એની મને નરકમાં જ નથી આવ્યો ને. હા લે લે, આ તો અમારા ગામનું તળાવ જ છે. હજી તો હું જેવો છું, પણ મને શું થઈ ગયું તું? હું નક્કી દોડતા દોડતા બે બંધ થઈ ગયેલો હોઉં. સારું કર્યું દીપડે મને કાંઈ કર્યું નહીં, નકર હું આજ હાસુ કા નરકમાં હોત. દીપડો છે દેખાતો નથી. હવે શું કરવું? લાય કાંઈ કાંઈ અહીંયાથી હટકી જાવ.
ઓ જાડિયા, અ રોહિતિયા, ઓ જાડિયા,
હાલે, આ તો સાહેબ રાયડું નાખી છે, મને જ હાથ પાડે છે. લાય કાંઈ સાહેબ પાસે હેલો જાવ.
એની મને શા જાવું? ફરતી બાજુ જનાવર છે. ખાયા ખા ગામ આવી જાય ને તો સારું.
ઓ જાડિયા, અ રોહિતિયા, ઓ જાડિયા,
લે હાલે, આ તો સાહેબ રાયડું નાખે, મને જ હાથ પાડે. આટલામાં જ છે કે છે. લાય જવા દે ગાયકા. અરે બાપરે, આ શું?
આ સાહેબ ને રોહિત ની ક્યાં વહી ગયા છે?
ઓ જાડિયા, અ રોહિતિયા, ઓ જાડિયા.
આ તો સાહેબ નો અવાજ છે. આમથી ને આવે, લઈ જવા દે તો.